રીતે આખી જિંદગી આ શાસ્ત્રીજી મહારાજ જીવા. આવા સંત આ ભારતની ભૂમિમાં થાય ભાઈ. ભાવપ્રેમની દુનિયા છે આખી, ભાવપ્રેમની. અમારે ઓધવજીભાઈ છે, વલભીપુર પાસે મૂળધરાઈ ગામ, પોતે પ્રિન્સિપાલ છે સ્કૂલમાં, એમના પત્ની પણ શિક્ષક છે સ્કૂલમાં. બે પતિ પત્ની લગભગ છેલ્લા 5 વર્ષથી કારિયાણી મંદિરે પૂનમ ભરે. પૂનમ શેની માટે ભરે ખબર? એ કે તમે સ્વામી આટલી સારી કથા કરો છો એટલે ભગવાન તમારું ગળું સારું રાખે ને એટલા માટે અમે પૂનમ ભરી છીએ. કે મને આપણને એમ ઘણીવાર એમ થાય કે માણાના કેટલી બે પતિ પત્ની પ્રિન્સિપાલ શિક્ષક દર પૂનમે કારિયાણી મંદિરે જાય અને પૂનમ ભરીને એક એના માટે કશું જ ભગવાન પાસે નહીં માગવાનું કે ભાઈ સત્શ્રીનું ગળું સારું રહે અને આવી રીતે કથા કરતા રહે. આ દિશામાં એક યુવાનીઓ મને કહેતો, મને કે ભગવાન તમને 150 વર્ષ જીવાડે અને તમે 150 વર્ષ સુધી કથા કરતા રહ્યો. એ કે આજે જ મને એક જુવાનીઓ કહેતો હતો. અને જે હોય તે નાના માણાની ભાવના અને પ્રાર્થના છે ને ભાઈ, એ બહુ મોટું કામ કરતી હોય. પહેલાં હું એક કથા કરું ને ત્યાં મારું ગળું જરા બેસી જતું હતું ને હવે કન્ટિન્યુ બારે માસ હાલે ને ગળું બેહતું નથી ભાઈ. ભક્તોની પ્રાર્થના કામ કરતી હોય. આ ઉદારતા, આ હળીમળીને રહેવું, ભાવથી રહેવું, આ આપણી સંસ્કૃતિ.